પાંડેસરા વિસ્તારમાં બે અલગ અલગ બનાવોમાં એસઓજીએ બે ડુપ્લિકેટ ડોક્ટરને ઝડપી લીધા છે. ઇન્ચાર્જ પોલીસ કમિશનર દ્વારા શહેરમાં કોઈપણ જાતની ડોક્ટરની ડિગ્રી વગર અથવા બનાવટી ડિગ્રીના આધારે ક્લિનિક, દવાખાના ખોલી લોકોની જિંદગી સાથે ચેડા કરતા નકલી ડોક્ટર્સને શોધી કાઢી રેડ પાડવાની સૂચના અપાઈ છે. જે અંતર્ગત એપી ચૌધરી દ્વારા સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી શહેરના ડિગ્રી વગરના ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરોને શોધી સૂચના આપતા જ સ્ટાફના માણસોએ પણ વર્કઆઉટ કરી તપાસ શરૂ કરી, જેમાં જાણવા મળ્યું કે પાંડેસરા વિસ્તારમાં બે બોગસ તબીબો દ્વારા ક્લિનિક ખોલી લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. બાતમીના આધારે જિલ્લા પંચાયત હેલ્થ વિભાગના અધિકારીઓ સાથે એપી ચૌધરી એક ટીમ બનાવી પાંડેસરા ગોવાલક રોડ, રામનગર ખાતે આવેલા જગન્નાથ ક્લિનિકમાં ડમી પેશન્ટ મોકલી રેડ પાડી. આરોપી હિમાંશુ શેખર ગૌરીશંકર પંડાને વગર ડોક્ટરની ડિગ્રીએ પ્રેક્ટિસ કરતા હોવાનું બહાર આવ્યું. ધરપકડ કરી ક્લિનિકમાંથી દવા, ઇન્જેક્શન, સિરપ મળી 27,650નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વડોદ ગામમાં ભગવતીનગરમાં આવેલા નીર ક્લિનિકમાં રેડ પાડતા સદામ શકુર બનખાનને પણ ઝડપી લીધો છે. તેના દવાખાનામાંથી પણ દવા, ઇન્જેક્શન, સિરપ મળી 11,979નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. Bureau report, Channel Eye Witness, Surat.